તો જીમમાં જવાને બદલે આપણે ઘરમાં રોટલીનો લોટ બાંધી રાખીએ કુકર મૂકી રાખીએ તો વાંધો શું પણ મારે કેમ કરવાનું એ કેમ ન કરે મેં થોડું કીધું છે નોકરી કરવાનું આપણે ત્યાં જરૂર નથી તો એ નોકરી કરે છે હવે આ માત્ર આર્થિક જરૂરિયાત નથી આજની દીકરી જુદી છે એને માટે આઈડેન્ટિટી ક્રાઇસિસ છે અને આપણે બધા જે લોકો અહીંયા શ્રીમંત છે શ્રેષ્ઠીઓ છે એ ડેસ્ટિનેશન વેડિંગ કરે પાંચ પાંચ કરોડના લગ્ન કરે પણ દીકરીના નામે પાંચ લાખ રૂપિયા મૂકતા નથી એટલે એને સેનેટરી પેડ કે અંડર ગાર્મેન્ટ પણ લેવા હોય તો પતિ પાસે પૈસા માંગવા પડે અથવા એનું કાર્ડ વાપરવું પડે જેનો પતિ હિસાબ પૂછે જે આજની છોકરીને મંજૂર નથી બહુ ઇન્ટરેસ્ટિંગ વિષ ચક્ર છે મને જ્યારે રીતાબેને કહ્યું ને કે યુથ વિશે બોલજો ત્યારે પહેલાં હું એવું વિચારતી હતી કે બહુ ઇન્સ્પિરેશનલ બોલીશ ને યુથ પણ યુથ નથી હવે એ લોકો છે જે યુથના માતા પિતા છે સો આઈ વોન્ટ ટુ એડ્રેસ યુ આઈ વોન્ટ ટુ ટોક અબાઉટ યુ અને ખરેખર હું તમને આ એટલા માટે કહું છું કે સુખ છે ને એ ખરીદી નથી શકાતું સગવડ ગમે તેટલી વધારો તો પણ સગવડ બહુ વધી શકશે પાંચ રૂમ થઈ શકશે દસ રૂમ થઈ શકશે ગાડીઓ આવશે સુખ છે ને એ અરસ પરસના સ્નેહથી જ આવશે ઘરમાં મજા હશે શાંતિ હશે સૌ સાથે બેસીને જમતા હશે આનંદ કરતા હશે તો જ સુખ આવશે અને આ સુખ છે ને આપણા બધાની ઇવેન્ચ્યુઅલ જરૂરિયાત છે ગમે તેટલી સગવડ હશે ને તો પણ જો સુખ નહીં હોય તો મજા નહીં આવે અને આપણા બધાનો પ્રોબ્લેમ એ છે કે આપણે બીજા લોકો માટે જીવીએ છીએ બીજા શું કહેશે આ સાડી તો મેં પહેલા ગયા વર્ષે જયારે દશા ઉછળ નો કાર્યક્રમ થયો ત્યારે પહેરી છે એટલે હવે એની એ ફરી નહીં બધા કોણ કોણ બધા સબસે બધા રોગ ક્યાં કહેગે લોગ બધા કોણ મને શું ગમે છે હું કેમ જીવવા માંગુ છું મારી શું જિંદગી છે મારા શું શોખ છે કોઈને નડ્યા વગર જો હું મારા શોખ પૂરા કરી શકતી હોઉં મને ગમે એમ જીવી શકતી હોઉં તો એ સાચું જૈનત્વ છે કારણ કે જૈનત્વ સૌથી પહેલાં તો સ્વયં તરફ વળવાનું કહે છે ભીતરના ચૈતન્યને જગાડવાનું કહે છે ભીતરના ચૈતન્યને જગાડવાનું કહે છે તમારો દેવ તમારી અંદર જ વસે છે સૌથી પહેલાં તો ભીતરના ચૈતન્ય સાથે વાત કરતા શીખીએ ચાલો કે આ મને શું ગમે છે એવું તો આપણે કરતા નથી બીજા લોકો માટે જીવીએ છીએ એનો સૌથી મોટો દાખલો શું બોલો ચલો મને કહો આપણે બીજા માટે જીવીએ છીએ એનું સૌથી મોટું ઉદાહરણ સૌથી મોટું એક્ઝામ્પલ શું તમારા બધાના ઘરમાં ક્રોકરી છે સારામાં સારી ક્રોકરી છે જાતે ખાધું કોઈ દિવસ ઇટ ઇઝ ઓલ અધર્સ અને ખરેખર જો કોઈ દિવસ સાંજે પત્ની સરસ આમ સિલ્કની સાડી પહેરીને વહેણી નાખીને તૈયાર થઈ હોય અને પતિ બહારથી આવે તો પહેલું શું પૂછે ક્યાં જવાનું છે અને જો કદાચ પત્ની એમ કે ક્યાંય નથી જવાનું હું તમારા માટે તૈયાર થઈ તો એમ કે ઠેકાણે છે ને સો ધ ફન પાર્ટ ઓફ ધ સ્ટોરીઝ વી ડોન્ટ લીવ ફોર ઇચ અધર વી ડોન્ટ લીવ ફોર અવર સેલ્ફ વી લીવ ફોર અધર્સ પત્નીએ કેટલા હીરાના દાગીના ફલાણા શેઠને ત્યાં લગ્ન છે કે ફલાણા મહાજનને ત્યાં લગ્ન છે ત્યારે તું તારો હીરાનો હાર પહેર જવો હું શું કમાઉં છું એ તારા હાર પરથી દેખાશે શાને માટે હું કોઈ દાગીના નથી પહેરતી ફક્ત એટલા જ માટે કે દાગીનાથી જો તમે મને ઓળખતા હો તો પ્લીઝ મને નહીં બોલાવતા આઈ એમ વોટ આઈ એમ એન્ડ ઇફ યુ કેન એક્સેપ્ટ મી ધ વે આઈ એમ ઓનલી ધેન આઈ અસોસિએટ ઓર અટેચ ટુ યુ નો અધરવાઇઝ લેટ લેટ ઇટ બી જીવન બીજા લોકોને દેખાડવા માટે નથી એક જ વાર મળે છે આપણને ખબર નથી આપણો પુનર્જન્મ કઈ યોનિમાં થવાનો છે માણસનું શરીર ગીતાનો પંદરમાં અધ્યાયનો પહેલો શ્લોક કહે છે કે ઉર્ધ્વ મૂળ અધ શાખા અશ્વત્થ પ્રાહુર્વ્યાય એ માણસ એક જ એવું પ્રાણી છે જેના મૂળ ઉપરની તરફ છે અને શાખાઓ નીચે છે બાકીના બધાને મૂળ અંદર છે ને શાખા બહાર નીકળે છે અથવા આડા ચોપગા બનાવે છે માણસ એક જ એવું પ્રાણી છે જેના મૂળ ઉપર છે બ્રહ્મરંધ્રમાં તો એનો અર્થ એમ થયો કે આપણને સ્પેશિયલ બનાવ્યા છે આપણને જુદા બનાવ્યા છે આપણું ઘડતર આટલું અદ્ભુત થયું છે તો આપણું જીવન પણ અદભુત હોય એ વાત આપણા બાળકને આપણે સમજાવીએ કે આ શરીર વારે વારે નહીં મળે આ ધર્મ વારે વારે નહીં મળે આ ઘર વારે વારે નહીં મળે આ મા બાપ વારે વારે નહીં મળે હું ને તું કોઈક ઋણાનુબંધે ભેગા થયા છીએ બેટા અને એ ઋણાનુબંધ એ છે કે હું તને સ્નેહ કરું તું મને સ્નેહ કર આપણે વાત કરીએ આપણે એકબીજા સાથે જોડાઈએ આપણે ધર્મ તરફ એમને વાળો ધકેલો નહીં આપણો પ્રોબ્લેમ એ છે કે આપણે બાળકોને ધર્મ તરફ ધકેલીએ છીએ વાળતા નથી એમને ધર્મ પ્રેમી બનાવો ધર્મ ના બનાવો આપણે એમને ડરાવીએ છીએ આમ નહીં કરે તો પાપ લાગશે તેમ નહીં કરે તો પાપ લાગશે શેનું પાપ કયું પાપ સમજાવો તો ખરા પાપ શું છે જગતમાં બે જ જગ્યાઓ છે એક અંધકાર ને એક ઉજાસ ઉજાસ છે પુણ્ય છે ને અંધકાર છે પાપ છે તમે અંધકાર તરફ ન જાઓ એટલું જ તમારા બાળકને તમે સમજાવી જ શકો કેવી રીતે કે બેટા અંધારા ઓરડામાં ડર લાગે છે ને અંધારા ઓરડામાં જવું ગમે છે ના નથી ગમતું બસ તો આપણે અંધકાર તરફ નહીં જઈએ અંધકાર એ દુષ્કર્મ છે અંધકાર એ ખોટું છે અંધકાર એ કરેક્ટ નથી તો અંધકાર તરફ ન જા તું કરેક્ટ તરફ આવું ઉજાસ તરફ આવ તું ધર્મ તરફ આવ ધર્મ કેટલું બધું શીખવે છે એવું આપણે કહેતા નથી ને પછી એવું કહીએ છીએ કે આવતીકાલનો યુવાન આમ છે ને આવતીકાલનો યુવાન તેમ છે અને વૃદ્ધાશ્રમો વધી રહ્યા છે એવી આપણે એક આક્ષેપ કરીએ છીએ તો આપણે ક્યારે એવું વિચાર્યું છે કે વૃદ્ધોની પણ સંખ્યા વધી રહી છે લાઈફ સ્પેન મોટો થયો છે કારણ કે મેડિકલ સાયન્સ બહુ આગળ વધ્યું છે માટે લાઈફસ્પેન મોટો થયો છે માટે વૃદ્ધો વધ્યા છે આ દેશમાં અને વૃદ્ધો વધ્યા છે માટે વૃદ્ધોની અમુક પ્રકારની જીવનશૈલી યુવાનો સાથે મેચ કરતી નથી તમારા વાળ કાળા હોય કે ધોળા હોય દિલથી તો યંગ રહો મનથી તો છોકરાઓ સાથે સરસ અમારા જમાનામાં તો અહીંથી ચાલુ થાય પછી તો છોકરાઓને મોઢે છે એ તમારા બદલે બોલી શકે એટલી વાર એને સાંભળ્યું છે પરિસ્થિતિ એ જ છે એવું પણ હું તમને સમજાવું મારા પપ્પાનું દિલ તૂટ્યું હશે ને ત્યારે મુકેશ ના ગીતો હતા મારું બ્રેકઅપ થયું ને ત્યારે હું જગજીતને સાંભળતી અને મારો દીકરો દિલ એવી જ રીતે તૂટે છે તકલીફ એટલી જ થાય છે પેન એટલું જ છે ખાલી આ લોકો પાસે એક સરસ મજાનો રસ્તો છે એક્સ બોયફ્રેન્ડ કરીને નીકળી જવાનો એક્સ ગર્લફ્રેન્ડ કરીને નીકળી જવાનો અને હવે તો છૂટા પડવાની પાર્ટી કરે છે તો મને તો લાગે છે કે આ બહુ સરસ નથી કે બે લોકો દોસ્તો તરીકે છૂટા પડી શકે આપણા જમાનામાં છૂટા પડતા તો જાહેર ખબર આપતા એક નિર્દોષ ડિવોર્સી ને કન્યા જોઈએ નિર્દોષ કેવી રીતે હોય ડિવોર્સી હોય તો તને તમે જ નક્કી કરી લીધું કે તમે નિર્દોષ છો બીજા કોઈને તો કહેવા દો તમે જ લખી દીધું એક નિર્દોષ ડિવોર્સી ને કન્યા હું જ નિર્દોષ હું જ જજ હું જ વકીલ મેં જ નક્કી કર્યું આજના છોકરાઓ કમસે કમ એવું સ્વીકારે છે કે ભાઈ મારી બે ગર્લફ્રેન્ડ પહેલા હતી કેમ બ્રેકઅપ થયું એ પણ કહી શકે છે મારો વાંક હતો કે એનો હતો એ પણ કહી શકે છે તો આટલી પ્રામાણિકતાને સલામ ન કરીએ કેટલી ઓનેસ્ટ પેઢી છે સાહેબ નથી ફાવતું એવું સ્વીકારી શકે છે કેટલા બધા લોકો એવા છે કે ન ફાવતું હોય તો એ લોકો શું કહે છે એમ કરીને જીવન પૂરું કરી નાખ્યું ન એના હતા ન ત્યાં ન હતા આ છોકરાઓ કમસે કમ માથું ઊંચકીને એવું તો કહે છે કે અમને નથી ફાવતું ભાઈ નહીં ફાવે ચલો છૂટા પડીએ એની જિંદગી સુધરે ને મારીએ સુધરે બે ની જિંદગીની વાત લગાડવાને બદલે જિંદગી સારી રીતે જીવી શકાય તો સલામ કરો આ પ્રામાણિકતાને આજનો યુવાન પ્રામાણિક છે સૌથી પહેલો બધી યુવતીઓ પર બધા મા બાપ ફરિયાદ કરે છે મોટી ઉંમર સુધી પરણતા નથી સારું